નમસ્કાર, Jambughoda Liveમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. Jambughoda પંથકમાં પાછલા ચાર દિવસથી વરસી રહેલા અવિરત વરસાદના પગલે હાલોલ બોડેલી નેશનલ હાઈવે ઉપર નાના મોટા લગભગ ત્રીસ ઉપરાંત વૃક્ષો ધરાશયી થયા હતા. આજરોજ પણ સવારના સાડા અગિયાર કલાકે બોડેલી હાલોલ નેશનલ હાઈવે ઉપર આવેલ ખાખરિયા ગામે ભારે પવન ફૂંકાતા ગોરા સામલીનું મહાકાય વૃક્ષ રોડ ઉપર ધરાશયી થતા નેશનલ હાઈવે ટૂંક સમય માટે બંધ થયો હતો. નાથપુરી ગામના નગીનભાઈ બારિયા તેમજ ભાઈલાલભાઈ નાયકની ટીમે કટર મશીન વડે ચાર દિવસ સતત રાત દિવસ રોડ ઉપર પડેલા તમામ ઝાડોને થળિયામાંથી છૂટા પાડી જેસીબી ચલાવતા રાકેશભાઈ બારિયાએ તે ઝાડોને રોડથી અળગા કરી રસ્તો ખુલ્લો કરવામાં ખૂબ જ અગત્યની મદદ કરી હતી. જાણવા મળ્યા મુજબ Jambughoda પંથકમાં ચાર દિવસથી અવિરત વરસી રહેલા વરસાદના પગલે અનેક ઠેકાણે સંખ્યાબંધ વૃક્ષો ધરાશયી થયા હતા. આજે ફરી ભારે પવન ફૂંકાતા ફરી ખાખરિયા ગામ પાસે મહાકાય ગોરા સામલીનું વૃક્ષ ધરાશયી થતાં ફરી એકવાર હાઈવે બંધ થયો હતો. જ્યારે જેસીબી અને કટર મશીન દ્વારા ભારે જહેમત ઉઠાવી રોડ ઉપર પડેલા વૃક્ષને કાપીને રોડની બાજુમાં કરી વાહન વ્યવહાર રાબેતા મુજબ શરૂ કર્યો હતો. જ્યારે વિસ્તરણ વિભાગના આરએફઓ તેમજ વન વિભાગના આરએફઓ તેમજ ફોરેસ્ટરોની ટીમ દ્વારા તથા Jambughoda પીએસઆઈની ટીમ દ્વારા પાછલા ચાર દિવસથી સતત રોડનું મોનિટરિંગ કરી રાત દિવસ રોડ ઉપર પડેલા વૃક્ષને હટાવવા તેમજ ટ્રાફિક જામની પરિસ્થિતિને પહોંચી વળવા ખૂબ જ સરાહનીય કામગીરી કરી હતી. Jambughoda live, Ramzan Diwan.